વિદ્યાર્થીઓની માનસિકતાને કઈ રીતે તમારે સમજવી એના માટેની એક્સરસાઇઝ છે. એના માટેનું તમારે લખવાનું પણ છે. એમાં વિદ્યાર્થીઓને કેવા પ્રશ્નો પૂછવા તમારે, જેનાથી વિદ્યાર્થીને વધારે સારું સર્જનાત્મક રીતે શીખવાડી શકાય, તો એના માટેની આ એક બુક છે. બાલ મંદિરના શિક્ષકો આવો જરા. હા, આવો આવો આવો, ત્રણે આવી જાઓ. આ ચાર છે એટલે બે તમારી પાસે રાખજો, બે પ્રાઇમરીને દેજો. ઓકે, ફોટો લઈ જાઓ. આ Mumbai Gujarati Sangathan તરફથી ભેટ. બહુ જ સરસ. મને પણ એક એકવાર વાંચવા દેજો તમે. પેલા બાળકોનું આપી દો પછી. હા, પ્રાઇમરીના ટીચરો આવો. આ ઘણી બધી વાર્તાની ચોપડીઓ છે જે ગુજરાતી સ્પેશિયલી મંગાવી છે મેં, તમારી લાઇબ્રેરીમાં મૂકજો. ઘણી બધી પુસ્તકો એવી છે કે જેમાં ફક્ત ચિત્ર છે, ચિત્રનું વર્ણન કેવી રીતના કરવું એ તમારે એમને શીખવાડવાનું છે, કારણ કે બાળકોને પ્રાઇમરીમાં બોલતા જ કરવાના હોય આપણે, બરોબર છે? તો એના માટેની ઘણી બધી પુસ્તકો છે. આવો બેન, પાર્થ આવી જાય. આમાં સંસ્કૃતની દેવવાણીની પણ ઘણી બધી છે, બધાને દેજો. આવી જાઓ બેન અહીંયા. હવે સેકન્ડરીના શિક્ષકો આવો. સેકન્ડરી માટે ઘણું બધું છે. આ આ મારી પાસે આ સૌ એટ નાઇન બચ્ચાઓ સાંભળજો, લાઇબ્રેરીમાં મૂકવામાં આવશે. આ બુક છે જેમાં ગુજરાતીમાં આખું જ ગ્રામર, આખું જ ગ્રામર, ટેન્સ થી લઈને આર્ટિકલ્સ થી લઈને પ્રેપોઝિશન થી લઈને બધું જ બધું જ ગુજરાતીમાં સમજાયું છે. ગુજરાતીમાં એક્સરસાઇઝ આપી છે, સેન્ટેન્સ ફોર્મેશન પણ આપ્યું છે. આ આ ઓછામાં ઓછી અમે બે હજાર થી વધારે બુકો ત્યાંની સ્કૂલોમાં આપી છે. હવે મારી પાસે અત્યારના કોપીઓ છે, એવું થાય તો અમે પચાસ સો લઈ આવો સાથે અહીંયા, પણ હમણાં લાઇબ્રેરીમાં મૂકજો, પછી એવું હશે તો નેક્સ્ટ ટાઈમ આવે ત્યારે અમે વધારે લઈ આવીશ. તો આ બહુ જ સુંદર બુક છે, તમારે લોકો માટે લાઇબ્રેરીમાં મૂકજો. બીજી આ છે સ્પોકન ઇંગ્લિશની બુક છે. અમારી યુવા ટીમ છે એ બધી અલગ અલગ સ્કૂલોમાં, આ જ યુવા ટીમ છે અલગ અલગ સ્કૂલોમાં સ્પોકન ઇંગ્લિશ કરવા જાય છે. આપણા બચ્ચાઓ અંગ્રેજી લખીને પાસ તો થઈ જાય છે, પણ જ્યારે અંગ્રેજી બોલવાનો સવાલ આવે ને ત્યારે એ લોકો ગભરાઈ જાય છે. તો આ ફારૂક સર કરીને હતા, જેમનો અમે ઘણી બધી સેવા લીધેલી, ખૂબ જ ખ્યાતનામ હતા. અમે અમારા ત્યાંની સ્કૂલોમાં અમે એ લોકોના સ્પોકન ઇંગ્લિશ લીધેલું. એમની આ બુક છે. આ તમારા બધા જ માટે છે, આ લાઇબ્રેરીમાં રાખજો. સ્પોકન ઇંગ્લિશની બુક છે આ.
આ બીજી એક બુક છે, બીજી એક બુક છે. બચ્ચાઓ સાંભળો, તમને વાર્તા બહુ ગમે ને? વાર્તા ગમે ને? આ વાર્તાની બુક છે જેમાં ગુજરાતીમાં વાર્તા છે ને એ જ ગુજરાતી વાર્તાનું અંગ્રેજીમાં પણ ટ્રાન્સલેશન છે. એટલે શિક્ષકોને ખાસ વિનંતી છે કે એક બાળકને આપવાની, એક બાળકને આપવાનું, એક બાળક ગુજરાતીમાં એક લાઈન વાંચે, એક બાળક અંગ્રેજીમાં એક લાઈન વાંચે. એટલે આપણા બાળકોને જે અંગ્રેજી બોલવાનો ડર છે, આપણે ક્યાંય નથી હારતા. આપણા વાલીઓને ડર છે કે મારા બાળકને અંગ્રેજી નહીં આવડે અને એટલા બધું જ અંગ્રેજીમાં શીખવાડે છે, સમજ્યા? એ ડર ભગાવવા માટે આપણે આ કરવાનું છે. તો આ બાળકો પાસે રોજ વંચાવડાવજો એક એક વાર્તા. બધા નજીક આવી જાઓ ને. હવે આ પાયથનની બુક છે. સ્પેસિફિક એટ નાઇન ટેન્થ ના બચ્ચાઓ જેને કોમ્પ્યુટર ક્લાસમાં જતા હોય અને એટ નાઇન ટેન્થ ના બચ્ચાઓ જ આ કરી શકે. તો પાયથન છે એ ઇંગ્લિશમાં હોય છે. સ્પેસિફિક અમારી યુવા ટીમના એક છોકરાએ, એનું એ પ્રોફેસર છે, એને ગુજરાતીમાં ટ્રાન્સલેટ કરેલું છે અને આ બધી સ્કૂલોને અમે આ પાયથન આપેલી છે. તો આ પાયથનની બુક છે તમારે તમારા કોમ્પ્યુટર લેબમાં રાખવાની છે. જ્યારે પણ બચ્ચા જાય ત્યારે આ પાયથનની બુકનો એ લોકો ઉપયોગ કરી શકે છે. આઈએ સર, અહીંયા અહીંયા. આ બધું તમારે લાઇબ્રેરીમાં રાખવાનું છે. ઓકે, આવી જાઓ બધા, નજીક આવી જાઓ. આઈએ બહાર. એક વિડીયો પણ લઈ લેજો ભગત.
ચાલુ જ છે વિડીયો.
બીજી એક ખબર જ હશે. બસ બસ બસ, આપણને સાંભળો, ઓય! આપણને ક્યાં અટકવું આવડવું જોઈએ, નહીતર એક્સિડન્ટ થાય. એટલે ક્યાં અટકવું ખબર પડવી જોઈએ આપણને. નાઇન ટેન્થ ના ટેન્થ ના બચ્ચાઓને ખબર જ હશે ને, વેબસાઇટ પર બી બધું છે. ટેન્થ ના બચ્ચાઓને ખબર છે, વેબસાઇટ પર આપણે શું
ખૂબ ખૂબ ધન્યવાદ સર, ખૂબ જ સરસ માર્ગદર્શન કરાવ્યું ભાવેશભાઈએ. ભાવેશભાઈએ એક સરસ વાક્ય કહ્યું છે.
અમારું પતી જવાનું. મને છોકરાઓની ચિંતા છે, જરા છોકરાઓને લેટ સુધી બેસાડવા છે. Mumbai Gujarati Sangathan તરફથી આ બીજા એવા પુસ્તકો છે જે તમારી લાઇબ્રેરીમાં મૂકવાના છે. તમારા બાળકને ઓળખો. આ હકીકતથી દરેકે દરેક શિક્ષકે અને સંચાલકોએ વાંચવા જેવું છે. એટલે આ ત્રણ પુસ્તક આવ્યો છે, તમારી લાઇબ્રેરીમાં મૂકજો. આ શિક્ષણની ક્ષિતિજ આ પુસ્તક છે. છેલ્લા કેટલાય વર્ષો સુધી દર મંગળવારે જન્મભૂમિ Mumbai Gujarati Sangathanનો માતૃભાષાના પ્રસાર, પ્રચાર અને જાગૃતિ માટેના જે લેખ આવ્યા છે એમાંના અમુક લેખોનું આમાં સંકલન છે. કન્ટિન્યુઅસ ત્રણ વર્ષ સુધી દર મંગળવારે અમે લેખ આપતા હતા Mumbai Gujarati Sangathan, એનું આ એક સંકલન છે. તો આ તમારી લાઇબ્રેરીમાં તમે મૂકજો. અને આ એક અમારા તરફથી છે કે તમારા ટેબલ પર રહેશે તો આપણી માતૃભાષા આપણી જવાબદારી, દરેકે દરેક ગુજરાતીઓની જવાબદારી છે પોતાની માતૃભાષા માટે ગર્વ કરવાનો અને એના માટે કામ કરવાનું. તો આ સંગઠન તરફથી
અશોકભાઈ આવો.
તું આપી દે એમને એમને યસ સર. જાદવ સર આવો. અરે એક આપો નિલેશભાઈ, નિલેશભાઈ આવો.
તમે આ પકડો.
હવે તમારાથી તો ઓળખાણ થઈ અમારી. આ જાઓ જાદવ સર. એ સામેથી લઈ લે, સામેથી લઈ લે. હા બસ ત્યાંથી લઈ.
ગરદી થાય તો આ બાજુ આવતા રહો. બે મિનિટ, એક બે મિનિટ ભાઈ. સર, બે બે જણા આ બાજુ આવતા રહો. સર, આ બાજુ આવતા રહો. તમે આવો. આવે જાય, હાથ કાઢતા.
હવે સામેથી લે.
પાઠીમાગनं.